ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? ભાઈ, આપણે હે ને ભેહું બેહું દોવાઈ ગયું છે ને ટાઈમ કંઈક 6 જેવું થયું છે. તો ભેંસું દોવાઈ ગયું છે, હવે પાવાની છે અને પાઈને પેલી બાજુ બાંધવાની.
જય શ્રી કૃષ્ણ દાયરાને. ને હવે હે ને હું દઈ લીધી, વાહિંદા કરી નાખી, વાહિંદા કરી નાખી, હું પાઈ લઈ, ફેરાવી લઈ, નાખી લઈ, પછી હું મારું કામ કરું.
હા.
એ આગળ જતા રહેજો, તમને ખબર પડી જાય.
હા, હવે હે ને આ સ્કોર્પિયો જરીક હાંકવો જો હોય એટલે હાંકી લઈ અને પછી આપણે હે ને ભેહું પાઈ બાંધી દે હું, પછી હિરાવી લે.
મોડીથી બાંધી તો હાલે એવું નથી, અટાણમાં જ બાંધી હીરાની પછી બાંધી.
હા, એ તો મોડેકથી બાંધી.
કેવું થઈ ગયું આજ તો, ઝકડ જેવું થઈ ગયું ને હાંજી તો સાટાય પડતા હતા, પણ વાંધો ના આવ્યો, આવ્યો નહીં કંઈ એવું જાજુ. તો હીરાવી લઈને પછી ભેહું બાંધી દે.
કેવા હતા વાદરામ.
હા, હમણાં તો પવન પવન પવન.
ઓ પવન તો સાંજે પવન એવો.
આ વાતાવરણમાં હે ને બધાને શરદીયું થાય, માથા દુખે, એવું બહુ થાય.
હા.
દવી ફઈ કહેતા હતા, જન્મ ફઈ કહેતા હતા, ફોઈ, મનુબેન, બસ બધાને શરદી ને માથા.
પણ વાતાવરણ જ કેવું હાવ થઈ ગયું, એમ થાય કે આગળ વરસીએ.
હાવ ઝકડ થયું, ઝકડ હમણાં તો.
અને પવન સાંજે તો એવો, કાલ પવન ભવ.
અટાણે ઓછો હોય બાકી.
અટાણે ઓછો હોય.
બાકી તો જો ઓહરીમાં જેવું વારીને લોયું એક ધૂળ નીકળે, જેટલી વાર વારીને એટલી વાર.
<laughs>
હવે એવું ઉડે.
ઘોરવાય આપણે અમારા અહીંયા હું ઉગમણા બારના મકાન રહ્યા ને એટલે આમ ઘોરવાય.
આવે ને તે બધાને પૂછે કે તમારી ક્યાં થાય, અમારે જો કેવું ઉડે, તમારે હું ઉડે, પણ બધાને ઉડે.
બધાને ઉડે એ તો હું હે ને. હાલો હવે હે ને શીર આવીને પછી મળે.
હાલો, ટાઈમ થઈ ગયો છે 10 અને જો આપણે બધું કામકાજ કઈનું કરી લીધું, નાહી લીધું, ધોઈ લીધું, કપડાં ધોઈ લીધા ને માલને બંધાઈ ગયો, પવાઈ ગયો, નખાઈ ગયો ને 10 વાગ્યાનો ચા પી લીધો ને આ વીણીમાં હે ને
વીણીને સપોર્ટ મારતા હતા.
હા.
એ કરાયું હે ને ભર્યું હે ને હવે બે હોલ કરીને બોલ પીલવાના જ છે. એ તો હવે બાપા કરે છે ને
આપણે ભરી લીધો છે.
આની ભરી લીધો હે ઠેલો.
અગિયારે આવે ને?
અગિયારે આવે.
અગિયારે આવે. તો 4-5 દિન વાર છે. તો બીજી અગિયારે સવારે. તો આપણે હે ને અગિયારસ કરવા જવું છે. તો દ્વારકા જવાનું હતું ને એટલે મોડું જવાનું થયું, નકર વાત ઠીકા કહેતા હતા કે હવે જા જા, જવું હોય જા નહીં, પણ દ્વારકા જવું છે તો કહું બેક દી કઈ જાય, પછી હાટે વરસાદ નહીં થાય તો બેક દી રહી જાય, ને નકર વરસાદ થાય તો આવતી રહી.
વરસાદ થાય તો વેલેરા
તો આવતી રહી ને.
વાંઢિયા ભરજો.
ફેર મારે એક થેલો છે, પાછી ફેર માય કે ના માય, કારણ કે હજી અહીંયા હાડી તો છે મારે બે.
હજી નહીં આવે. નકે એક દી એને ટોલી જોડાવીને આવી ભરી લે, બીજું શું હોય?
લગભગ જરૂર નહીં પડે, પણ એમ થાય છે કે ઠેલો ધ્યાન નાખી લઉં ને તો પાછું વયું આવે. બધે હજી ત્રણ ચાર જોડી કપડાં છે એવું હે ને. હાલો હવે હે ને નીકળીએ.
હા.
મળી ત્યાં. હાલો, ટાઈમ થઈ ગયો હે 12 અને આપણે જો કયું ના આવ્યા હે, વીડિયો તો આપણે પાસે ઉતાર્યો નથી. ચા પાણી પીધા, ગુવાર ઊનમાં બે તોડી આવ્યું, શાક કરી લીધું હે, ચટણી કરી લીધી હે. અને હવે જો રોટલા કરી લઉં ને બે તો પછી હે ને ભજીયા કરવા હે. મહેમાન માથે અત્યાચાર કરે હે, અત્યાચાર કરે હે. જો આપણે કામ કરવું પડે હે. તો જો આ મરચાં મોર લીધા, આમાં ધાણા ભાજી મોર દીધી, બધું કમ્પ્લીટ હે. હવે જો રોટલા કરી લઉં ને બે તો પછી ભજીયા કરું. અને ભાઈ આજ છે ને મારે મોહિનિયા ભંડારી હે, ત્યાં હે જમવાનું. તે જોશનાને હતું પણ એ ના ગઈ. તો એ ત્યાં મહેમાન ખાહે, રોટલો ખાવા ગયો. અને આને બસ મારે બાકીના વટાણ કંઈ કામ નથી, નથી જવું. તે આજે રહી ગઈ, રોકાણા હે. તો જો આપણે હે ને એક રોટલો થઈ ગયો, એક કરી લઉં ને તો પછી હે ને તેલ મૂકી દઉં ને ભજીયા કરી લઉં.
હાલો, ટાઈમ થયો હે 2:30 અને આપણે હે ને પાડોશી ત્યાં જઈ રાપલવા જવું છે. થોડુંક છે રાપલવા, રાપલી આવી. અને સસરા ત્યાંથી 2:30 વાગે, હા, 2:30 વાગે આવ્યા હતા ને 5 વાગ્યા ચા પાણી પીધો. મારે જાય રાપલી આવી ખાઈ પછી મળી તો આવી જા. હાલો, હાલો. હાલો ભાઈ, ટાઈમ થયો હે 6:45 ને આપણે હે ને વકારભાઈ ત્યાં બાકાજીને બોલાવી. એકના વિના આ પછી બધું શું કરે, મરે નહીં. એકને વાહે ઉભાડ્યો, મજા આવે ઉભવાની.
જો વાહ ઊભો આવે અને આમાં હે ને રપટો હાકી જાય. હવે તો એટલું જ રહ્યું છે. એમાં એવું છે, 7:15, 7 જેવું થાય ને તઈ દૂધ દેવા જવું પછી જો ભરત દઈ આવીએ. આપણે જવાની જરૂર નથી ને આજે હાઈ છેલ્લી બાકી રાખી, આ હાકી નાખવાનું છે. આ બધુકડાથી હે ને ખૂટે નહીં, આ હું હાલે ધીમું ને એટલે ખૂટે નહીં. બાકી તો ત્રીજા ગેરમાં, ત્રીજા હાઈમાં જાય ભાઈ. જા,
ભાઈ, ત્રીજો ગેર દેખાતો નથી તમને?
ત્રીજો હાઈ હે.
દેખાય ભાઈ, ત્રીજો ગેર દેખાય એમાં કોઈને? એમાં ત્રીજો ગેર દેખાય?
ઈ જે આ ટ્રેક્ટર જે હાંકતા હોય ને એને ખબર પડતી હોય કે અહીંયા ત્રીજો પડે. એટલે હે ને હવે મંડી હાંકવા ટાઈમ ખોટી નથી કરવો, હવે મોડું નથી કરવું. જો વીડિયો બનાવવા નથી દેતા, પછી ત્યાં ટૂંકો ખાય જ. તો હે મંડી હાંકવા
આપણે કાલથી વીડિયો બનાવવાનો હે ભાઈ.
બનાવ નાખજો.
હાલો, ટાઈમ થઈ ગયો હે 5:30 જેવું થયું હે. અને આપણે હે ને જમી અને જીરીક વાર આતા બેઠા હતા, પછી બપોરા કરીને જીરીક વાર બેઠા ને પછી વયા ગયા હતા. બેમાં કંઈક જીરીક વાર હતી તો અહીં વયા ગયા ને પછી અમે ઘડીક હુતા હતા ને પછી હે ને ઘઉં સાફ કરી છે. ઘઉંમાં કાંકરિયું છે, મારા બાપાના માઈથીથી વાઢ્યા હતા ને એમાં ઉપડી જતા હતા, તો એમાં હે કાંકરિયું. તો જો ઘઉં જોતા હતા અને આજ સાંજે જમવામાં ભેળનો પ્રોગ્રામ છે, તો સૈણા બાફવા નાખ્યા છે, પછી આપણે બટેકા બાફવા નાખી દેવું. ને હવે આપણે જો અહીંયા આંબે ચક્કર મારવા આવ્યા છે, વારે ફેર આવું ને ત્યાં આવું, કેરીની શું પોઝિશન છે, પણ હજી કેરી પાકતી નથી. બોલો, આમ હે ને ખરી જાય છે, પણ હજી એકય કેરી એમની પાક્યું નથી. કાં તો મોઢા આગળ હે ને પીરી થઈ જાય તો હેઠે કાસી હોય. આજ હવારી પરબારી હું જોવા ઘૂમરો મારવા આવી હતી ને તો એ કઈડીની ભેગી ખરી ગઈ હતી. આમ કેરી બહુ અસલ મીઠી છે, આમ તો ગોટલીની છે પણ કેરી બહુ જ અસલની મીઠી છે આ. તો થોડીક કેરીયું હે ને ડુંગળીમાં નાખ્યું છે. અને ઓલી ફેર એવો પવન હતો ને તો એમાંથી એક કેરી ખરી નથી. જો આ કેરી છે ને એને અઠ્યું ની ભેગી આ ખરી જાહે. જો અહીંયા તળ જેવું થઈ ગયું છે. હવે આ હવાયરી પડે કે કઈ પડે, પડે જવાની છે.
હે ને પીરી પીરી એવું થઈ ગઈ છે. હવે હે ને ધાબો દઈને તો થાય. જો આંબો એવડો ખે અને કેરીઓ બહુ જાજીની આવી ગઈ. હવે રામ જાણે આને કેદી પાકતા હોય. જો આવી લુઈમું ને લુઈમું હે. હાલો તો એવું છે ને એવું જો ભાઈ ભીહું બાર્યું કાઢે હે, પછી વાહિંદા કરવા હે ને એવું હેલા રાખીએ. તો હાલો આપણે જો આંબે કેરી ચેક કરવા આવ્યા હતા, તો થોડી ડુંગળીમાં મૂક્યું હે માઈ કે પાકી જાય તો પાકી હોય કે ના પાકી હોય. અને આમાંથી એક દી હે ને હું કહું, હું આવી ને એટલે પીરી પીરી તોડી અને કોથળામાં રાખીને ધાબો દેવો. જોવાય હવે શું થાય. હાલો જો આપણે ઘણી આંબે આવ્યા હતા ને, તો એ વખણી કહેતી હતી ને કે કેરી ખરું ખરું હે, કંઈ ખરે એ કેરી જો ખરી ગઈ હતી. હમણાં જોશના આટો મારવા આવી ને અહીંયા તો તે માં કેવો પીરી પીરી હોય ને એ તોડી લ્યો, કંઈક ડુંગળી મૂકી અહીંથી પીરી પીરી તોડીને કે ધાબો દઈ દ્યો. તો હાલો જો પીરી પીરી હે ને એ બધી તોડી લઉં અને રહોડામાં હે ને કોથરો પાથરી અને ઊભી રાખી અને ધાબો દઈ દઉં. તો હાલો આમાં જો પીરી પીરી હોય ને એ બધી લઈ લઉં, આ ડુંગળીમાં હે એ કંઈક છે એ લઈ લઉં. જ્યાં બધી અઈડા ભેગી તૂટી જાય છે. આ મોવડી અસલ મીઠી છે ને અહીંયા આવા હું હે ને કાચી રહી હે, તો આપણે હે ને કોથરામાં નાખી અને ધાબો દઈ દઈ. હાલો પીરી પીરી હે ને તોડી લઈ. હાલો ટાઈમ થઈ ગયો હે 6:30 ને જો હું હે ને કેરી તોડતી હતી તો તા એક મોટા બાપાની મોટી માં દુખણા લેવા આવ્યા હતા ભાઈને, એને એ જો દુખણા લઈને ગયા હે તો જાજી કેરી મેં તોડ્યું નથી, પછી એટલી તૂટ્યું અને પછી આવતી રહી. તો હાલો આપણે હેન જાય કોથરામાં થઈને ઊભી રાખી અને ધાબો દઈ દઈ. બીજી હવે કાલ જોહું, એટલી ને ત્યાં મૂકી દઈ. હવે પાકે કે શું થાય ખબર નહીં એનું. બાકી મોવડી મોવડી હાવ પોચી થઈ જાય છે, એ હેઠે હોય કઠણ.
તો એ જેવી પીરી પડી છે ને એવી આપણે આવી રીતની મૂકી અને ધાબો દઈ દે હું. આમ તો બહુ જ અસલ મીઠી છે આ કેરી. અને હાલો હવે હે ને મોડું બહુ થઈ ગયું છે, 6:30 જેવું થઈ ગયું છે ને હજી ભીહું ધોવ્યું છે, વાહિંદા બાકી છે ને પછી આપણે ભેળ કરશું. તો હાલો એકવાર તો હે ને ભીહું દોઈ લઈને વાહિંદા નાખી લઈને.
ટાઈમ થયો અને આપણે આવી ગયા છે ઘરે. ઘરે આવી ગયા છે ને અહીંયા માં શું કરો માં?
મરચા વઘારવાના મારે.
હા.
રસ બનાવ્યો, રોટલી બનાવી.
હા.
અને હવે મરચા વઘાર્યા ને હજી એક માંડવી ભૂકો નાખું ને મજા આવે ખાવાની કે.
હા. મરચાં માંડવી ભૂકો નાખે ને રોળવાનો. અને આજે આપણે દૂધ દેવા નહોતા ગયા, આજ ભરત દઈ આવ્યો તો દૂધ ને આપણે એને આગળ હાકીને આવી ગયા ઘરે. હવે એને વેરો પાણી કરી લઈ આપણે તૈયાર જ છે કે?
હો, જો આપણે જરીક વાર જ્યારે તો એમ કે.
હાલો 2-5 મિનિટ તૈયાર જ છે, આપણે વેરો પાણી કરી લઈએ.
ત્યારે જ છે, પણ જરીક 2-5 મિનિટ છે.
ભલે ભલે.
હવા લઈ લઉં અહીંયા.
લઈ લ્યો લઈ લ્યો.
હાલો ટાઈમ થઈ ગયો હે 8:30 જેવું થયું હે ને આપણે હે ને બપોરે ભજીયા કર્યા હતા ને અટાણ કરવી હે ભેળ. તો હે ને જો ચવાણું લઈ લીધું હે ને ડુંગળી, ટમેટું, બટેકું, આ તીખી ચટણી, પછી આ ચણા, ધાણા ભાજી, મીઠી ચટણી ને આ હે ગ્રીન ચીલી સોસ ને આ હે ટમેટો સોસ ને બધી સામગ્રી આપણે હેને મિક્સ કરવાની હે. તો બધું એમાં નાખી અને મિક્સ કરી લઉં અને પછી બધાને મરકીને તો યાર કરી લે. બધા આમાં જ મિક્સ કરી નાખું, લઈ લઈને ખાવાનું છે. આ ભાજી નાખ દઉં. આ હે તીખી ચટણી, હવે કેમ થોડી નાખું બસ, કોઈ જોતી તો નાખી લે હે, વળી ખોટા રાઈ દી. હવે આ મીઠી નાખી દઉં. ચટણી છે ને જીન જે કોરા જેવું મોરું ઈ છે ને તો જેટલી જોતી એટલી નાખી લે હે. આ હું આવું ને તે બધો ઉપયોગ થાય ત્યાં સુધી કોઈ ઉપયોગ ના કરે હેરાઈ.
હવે હે ને આને મિક્સ કરી લઉં અને પછી બધાને બરફું. હાલો તો હે ને મિક્સ કરી લઉં અને પછી વ્યારું કરી લઈ ને હે ને આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.